નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. યુકેની ઓક્સફોર્ડ યુનિવર્સિટી ખાતે મૂકવામાં આવેલ શિક્ષાપત્રી જયંતિનું પૂજન, મહાઆરતી સાથે રાસની રમઝટ કાર્યક્રમો યોજાયા.
Swaminarayan, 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 Narayan Narayan, Swaminarayan Narayan Narayan, Swaminarayan Swaminarayan.
દેશ અને દુનિયામાં સત્સંગ અને સનાતન ધર્મના પ્રચાર અને પ્રસારના અર્થે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો વિચરણ કરતા હોય છે, ત્યારે ભુજ સ્વામિનારાયણ મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી શ્રી ભગવત જીવનદાસજી, પાર્ષદ જાદવજી ભગત, સદગુરુ સ્વામી શ્રી હરિદાસજી વગેરે વડીલ સંતોની પ્રેરણાથી anjar મંદિરના મંડળીધારી સંત શ્રી ગોલક વિહારીદાસજી તેમના સંત મંડળ સાથે બ્રિટન દેશના પ્રવાસે છે. શનિવારના રોજ શિક્ષાપત્રી જયંતિ નિમિત્તે યુકે ખાતે આવેલ ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાં ભગવાન શ્રી સ્વામિનારાયણે શ્રી સહજાનંદ સ્વામીએ લેખિત શિક્ષાપત્રી, જે સાલ અઢારસો બત્રીસમાં એ વખતના બ્રિટિશ ગવર્નરના કમિશનર શ્રી સર માલ્કમ જ્યારે gujaratના રાજકોટ ખાતે પધારેલ ત્યારે તેમને આ શિક્ષાપત્રી અર્પણ કરવામાં આવેલ. આ શિક્ષાપત્રીના મૂળભૂત સિદ્ધાંતોની વાત કરીએ તો સર્વજીવ હિતાવહ, મનુષ્યને માનવતાનો રાહ બતાવનાર, સર્વશાસ્ત્રોને પુરાણોનો સાર આ શિક્ષાપત્રીમાં સમાયેલો છે. અનેક વર્ષો વીતી ગયા બાદ આજ પણ આ શિક્ષાપત્રી યુકે ઓક્સફોર્ડ યુનિવર્સિટી ખાતે જાળવણીપૂર્વક રાખવામાં આવેલ છે. શિક્ષાપત્રીની એકસો નવ્વાણુંમી જયંતિ વસંત પંચમીના પવિત્ર દિવસે લંડન સ્વામિનારાયણ મંદિરેથી સ્વામી ભક્તિપ્રિયદાસજી, શાસ્ત્રી સ્વામી ગોલકવિહારીદાસજી, શ્રી ઘનશ્યામ વલ્લભદાસજી, શ્રી ઘનશ્યામ સેવકદાસજી, શ્રી પ્રેમ વલ્લભદાસજી, શ્રી વાસુદેવ પ્રિયદાસજી આદિ સંતો સાથે બોલ્ટન, વિલ્સડન અને કેન્ટન હેરો મંદિરેથી એકસો પચાસ જેટલા હરિભક્તોએ સાથે મળીને દર્શન કરવા પધારેલ. એ સમયે યુનિવર્સિટીના વ્યવસ્થાપકો દ્વારા શિક્ષાપત્રીને વિશાળ હોલમાં દર્શન માટે રક્ષણપૂર્વક ખુલ્લી રાખવામાં આવતા સૌપ્રથમ સમૂહમાં જનમંગલ નામાવલી સાથે ચોખાથી પૂજન કરવામાં આવ્યું હતું. દીવડાઓ અને મોબાઈલ લાઇટ સાથે સમૂહ આરતી, શ્લોકોનું ગાયન, પ્રાર્થના સાથે વચનામૃતનું વાંચન સાથે સંતોએ પ્રસંગોચિત આશીર્વચનો પાઠવ્યા હતા. ઉપસ્થિત દરેક ભક્તોએ આ ઐતિહાસિક ધરોહર સમાન શિક્ષાપત્રીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ ધાર્મિક માહોલ વચ્ચે ગુજરાતીઓની આગવી ઓળખ સમાન રાસ ગરબાની રમઝટ યુકેની આ સુપ્રસિદ્ધ ઓક્સફોર્ડ યુનિવર્સિટીના કેમ્પસમાં સત્સંગી હરિભક્તોએ બોલાવી હતી. આ પ્રસંગે બોલ્ટન મંદિરના પ્રમુખ પ્રકાશભાઈ હાલાઈ, ઉપપ્રમુખ હરીશભાઈ વરસાણી, અન્ય હોદ્દેદારોમાં જીતેન્દ્રભાઈ ખીમાણી, હરીશભાઈ રાઘવાણી, યુવક યુવતી મંડળના જયંત કાબરિયા, સાગર વરસાણી, મિતેશ હાલાઈ, શરદ રાઘવાણી, ઈલા વરસાણી, મંજુ હાલાઈ વગેરે હરિભક્તોએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.